વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ચેપી રોગ દવાખાના પાસે આઇસર ટેમ્પો રોડની અંદર બેસી ગયો, જેને લઈને પાલિકાની ભ્રષ્ટાચારની પોલમપોલ ખુલ્લી પડી ગઈ હતી. ત્યારે આઈસરને બહાર કાઢવા જેસીબીની મદદ લેવાઈ. વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરે છે, પરંતુ આ વાત માત્ર કાગળ પર જ હોય એવું લાગી રહ્યું છે. સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વડોદરામાં પણ ત્રણ દિવસથી વરસાદ વરસ્યો હતો. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ટીપ ચેપી રોગના દવાખાના પાસે ઊભેલો આઇસર ટેમ્પો અચાનક રોડ બેસી જવાના કારણે રોડની અંદર ઉતરી ગયો. આઈસર ટેમ્પોમાં ડીજેનો સામાન હતો. ડીજેના માલિકે જણાવ્યું કે અમે આઈસર ટેમ્પો ટર્ન મારતા હતા ત્યારે અચાનક જ રોડ બેસી જતા આખો આઈસર ટેમ્પો રોડની અંદર જતો રહ્યો હતો. આના કારણે અમારે લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સાથે અમારી જોડે કામ કરતા એક વ્યક્તિનો જીવ જતા પણ બચી ગયો. વધુમાં ડીજે માલિકે જણાવ્યું કે પાલિકાની બેદરકારીના લીધે અમારે ભોગવવાનો વારો આવ્યો છે. સાથે આઈસરને બહાર કાઢવા જેસીબીની મદદ લેવામાં આવી હતી. તો આ અંગે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું હતું કે પાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. ત્યારે હવે પાલિકાના નવનિયુક્ત કમિશનર અરુણ મહેશ બાબુ જ્યારે આ વાતને ધ્યાને લઈ અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર સામે કાર્યવાહી કરે તે હવે જોવાનું રહ્યું.